ધોરાજી પોલીસ સ્ટેશન ખાતે કાયદો અને વ્યવસ્થા બાબતે જિલ્લા પોલીસ વડાનો લોક દરબાર યોજવામાં આવ્યો હતો. નવા આવેલા જિલ્લા પોલીસ વડા હિમકરસિંહે ધોરાજી શહેરની પ્રથમ મુલાકાત લીધી હતી. આવેલા આગેવાનોના પોલીસ સામેના પ્રશ્નો હોય તો જણાવવા વિનંતી કરી હતી. શહેરમાં બંધ પડેલી પોલીસ ચોકી ચાલુ કરાવવા બાબતે ધોરાજી વેપાર ઉદ્યોગ મહામંડળના પ્રમુખ લલિત વોરાએ રજૂઆત કરી હતી. ધોરાજી city પોલીસ સ્ટેશન સીમાંકન બાબતે કિશોર રાઠોડે પ્રશ્ન કરતા જણાવ્યું હતું કે નગરપાલિકાની જે હદ આવે છે એ હદ પ્રમાણે તો ધોરાજી city પોલીસ સ્ટેશનની હદ હોવી જોઈએ, પરંતુ અમુક હદમાં તાલુકા પોલીસ સ્ટેશન તેમજ city પોલીસ સ્ટેશન, આ પ્રકારનો વિવાદ ચાલી રહ્યો છે, તેનું નિરાકરણ લાવવું જોઈએ. તેમજ ધોરાજીમાં પછાત વિસ્તારોમાં સીસીટીવી કેમેરા નાખવા જોઈએ અને ટ્રાફિકના નિયમો બાબતે પણ રજૂઆત કરવામાં આવી હતી. જિલ્લા પોલીસ વડા હિમકરસિંહ લોક દરબારમાં જણાવ્યું હતું કે ધોરાજીમાં કાયદો અને વ્યવસ્થા બાબતે કોઈ કચાસ રાખવામાં આવશે નહીં, તેમજ વ્યાજખોરો સામે સખત કાર્યવાહી કરવામાં આવશે અને લોકોએ પણ હાલમાં સાયબર ફ્રોડ તેમજ મહિલાઓ બાબતની કોઈપણ ફરિયાદ હોય તો પણ વિના સંકોચે કહેવું અને દરેક લોકોએ વ્યસન મુક્ત રહેવાની ખાસ ભલામણ કરી હતી. હાલમાં ધોરણ દસ અને બારની પરીક્ષા આવી રહી છે, ત્યારે પોલીસ સઘન પોલીસ બંદોબસ્ત સાથે કોઈ પરેશાન ન કરે તે બાબતે પણ ખાસ સૂઝ રાખવામાં આવી છે. તેમજ હાઈવે પર એંસી ટકા મોટરસાયકલ ચાલકોના અકસ્માતમાં ભોગ બને છે, તે બાબતે સૌથી વધારે હેલ્મેટ બાબતનો પ્રશ્ન આવે છે, તો લોકોએ હેલ્મેટ પહેરીને જવું જોઈએ જેથી તેમના અકસ્માતમાં મૃત્યુ ન થાય વગેરે પ્રશ્નો બાબતે પોલીસ લોક દરબારમાં વિશેષ માહિતી આપવામાં આવી હતી.